નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્યામ સરકાર વડોદરા ગ્રુપ દ્વારા વડોદરાથી ખાટુશ્યામ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 15થી વધારે લોકો જોડાયા. વડોદરાથી ખાટુશ્યામ (રાજસ્થાન) પદયાત્રા કરતા કરતા જવાના છે. આયોજક શ્યામ સરકાર વડોદરા ગ્રુપ યાત્રા પહેલીવાર કરી રહી છે. આ યાત્રા નવરાત્રીના પહેલા દિવસે કિશનવાડી ચાર રસ્તાથી ખાટુશ્યામ જવાના પદયાત્રાનું આયોજન થઈ રહ્યું છે.
નવપ્રવાહ ન્યૂઝ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું યશ સૈદાન અને આજે વડોદરા ખાતે, એટલે કે સંસ્કારી નગરી ખાતે એક અલગ પ્રકારનું આયોજન થઈ રહ્યું છે. વડોદરાથી ઠેઠ રાજસ્થાન ખાટુશ્યામ મહારાજના મંદિરે આજે એક પદયાત્રા સંઘ પ્રસ્થાન કરી રહ્યું છે. આ સે રીતનાનું આયોજન છે, શું આયોજન છે, એ આયોજન કરતા સાથે વાત કરીશું અને આ ભવ્ય આયોજન પાછળનું કારણ જાણીશું.
બસ, બાબા પર એટલો વિશ્વાસ હતો કે હવે ઈચ્છા હતી કે જવું છે એકવાર. ગાડી લઈને તો બધા જાય છે દુનિયામાંથી, ચાલીને જવું છે. ગુજરાતમાંથી પહેલું ગ્રુપ તૈયાર કર્યું છે અને જઈને સરસ ભગવાનના આશીર્વાદ લઈશું અને આપણા ધર્મનો પ્રચાર થોડો કરીશું. કિશનવાડીથી ખાટુશ્યામ ચાલતા અમે જઈ રહ્યા છે, વિશ્વ શાંતિ માટે, વિશ્વ કલ્યાણ માટે અને એક સારો સંદેશ મળે, ધર્મનો પ્રચાર થાય એના માટે જઈ રહ્યા છે. અને અમે એવી આશા રાખીએ છીએ કે અહીંયાથી અમે નીકળ્યા છીએ તો હવે ખાટુશ્યામ સુધી અમને દરેક જગ્યાએ સારો સપોર્ટ મળે અને બસ બાબાનું નામ લઈને અમે આગળ વધતા રહીએ અને દર વર્ષે આનાથી વધારે હજુ પબ્લિક કરીએ. અત્યારે અમે 10-15 જણ છે, પણ આ આવતા વર્ષે 15ના 150 થઈ જાય એવી ગણતરી છે અને સપોર્ટ સારો છે. પણ આ બહુ થોડા ટાઈમમાં અમે આનો પ્લાનિંગ કર્યો છે એટલા માટે અત્યારે એટલી બધી પબ્લિક નહીં રહી, પણ આવતા વર્ષથી તો આનાથી ભવ્ય આયોજન કરવાની અમારી એ છે આશા છે.
આ તમે આયોજન કર્યું છે?
આ અમે એક મહિનો બી નહીં, વધારે એક મહિના કરતાં બી વધારે ટાઈમ નહીં થયો, 15-20 દિવસમાં બધું નક્કી કર્યું છે અને ઓટોમેટિક બધા સારો સપોર્ટ મળ્યો છે, મિત્રોનો બધાનો બહુ સારો સપોર્ટ મળ્યો છે.
આ હતા આયોજન કરતા કે જે વડોદરાથી ઠેઠ રાજસ્થાન ખાટુશ્યામ મહારાજ ચાલતા જઈ રહ્યા છે. Navpravah news Gujarat.